નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની ભારે આગાહી. 12થી 15 જૂન દરમિયાન સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના. 18 જૂન પછી બંગાળની ખાડીમાં હવામાનની સિસ્ટમ મજબૂત બનશે, જેનાથી 24 જૂન આસપાસ સારો વરસાદ થશે. 10થી 12 જૂન દરમિયાન મુંબઈના તેમજ 13થી 15 જૂન દરમિયાન દેશના અન્ય ભાગોમાં પણ સારો વરસાદ નોંધાશે. જુલાઈમાં પવનનું જોર વધશે અને સારો વરસાદ પણ થશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આઈપીએલની દિલધડક મેચમાં પંજાબે મુંબઈને આપી માત. કેપ્ટન શ્રેયસની બેટિંગ સામે મુંબઈ ધુરંધરનો સ્વર આઈપીએલની ફાઇનલમાં પહોંચ્યું. પંજાબ કેપ્ટન અય્યરની જબરદસ્ત ઇનિંગ. 3 જૂને ફાઇનલનો હાઈવોલ્ટેજ મુકાબલો થશે. વધુ આગળ વાત કરીએ કે ગ્રામ પંચાયતની ચૂંટણી મોકૂફ રખાઈ. ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કર્યા બાદ 30 કલાકમાં રાજ્ય ચૂંટણી પંચે સુધારો કર્યો હતો. ચૂંટણી પંચ અનુસાર કડી અને વિસાવદર વિધાનસભાની પેટાચૂંટણીને કારણે ગ્રામ પંચાયત ચૂંટણી મોકૂફ રખાઈ છે. કડી અને વિસાવદર મત વિસ્તારમાં આવતી 178 ગ્રામ પંચાયત, કડી અને જોટાણા તાલુકામાં 103 ગ્રામ પંચાયતના વિસાવદર, ભેસાણ, જૂનાગઢ ગ્રામ્ય અમરેલીના બગસરા તાલુકામાં 75 ગ્રામ પંચાયત ચૂંટણી મોકૂફ રખાઈ છે. વધુ આગળ વાત કરીએ કે આ ખેડૂતોને 9,000નો હપ્તો. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, જ્યાં આજે પણ 50%થી વધુ વસ્તી આજીવિકા માટે ખેતી પર નિર્ભર છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટે સરકારે સમયાંતરે વિવિધ યોજનાઓ અમલમાં મૂકતી રહે છે. આનાથી એક મહત્વપૂર્ણ યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ, જે 2018માં શરૂ કરવામાં આવ્યો હતો. તે સમાચાર અનુસાર દિલ્હી સરકારે ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરી છે, જે અંતર્ગત દિલ્હીના ખેડૂતો હવે પીએમ કિસાન યોજના હેઠળ 6,000 રૂપિયાને બદલે હવે વાર્ષિક 9,000 રૂપિયાનો હપ્તો મળશે. આનો અર્થ એ થયો કે તેમને આ રકમ 2,000 રૂપિયાને બદલે હવે 3,000 રૂપિયાની હપ્તો આપવામાં આવશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે વાવાઝોડાને લઈને એલર્ટ ગુજરાત, તંત્રની સૂચના પાલન કરવું, સમાચારો પર સતત નજર રાખી છે. માછીમારોને દરિયામાં જવું નડી, સૂકો નાસ્તો, પાણી, ધાબળા, કપડાં સાથે રાખવા, આર્થિક પ્રાથમિક સારવારની કીટ સાથે રાખવી, અગત્યના ટેલિફોન નંબર સાથે રાખવા.
વધુ વાત કરીએ કે જર્જરિત મકાનને વૃક્ષ નીચે આશ્રય ન લેશો. સમાચાર સાંભળો અને સૂચનાને અમલ કરો. વાવાઝોડું સાથે સમય ઘર બહાર નીકળવાનું ટાળો. રેલ મુસાફરી કે દરિયાઈ મુસાફરી ટાળો. વીજ પ્રવાહ અને ગેસ કનેક્શન બંધ કરી દો. ઝાડ નીચે, વીજળીના થાંભલા નજીક ઊભા ન રહો. અફવા ફેલાતી અટકાવો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગેસ સિલિન્ડરની ધારકો ધ્યાન આપે. ગેસ સિલિન્ડર સંબંધિત નવા નિયમોના બીજો ફેરફાર કરવામાં આવ્યો છે. ગેસ સિલિન્ડર બુક કરવા માટે ઈ-કેવાયસી પ્રક્રિયા શરૂ રહેશે. આ સિવાય આધાર કાર્ડનો મોબાઈલ નંબર સાથે લિંક કરાવવાનું રહેશે. ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવશે. ગેસ સબસિડી અંગે પણ ફેરફાર કરી શકાશે. એક મહિનામાં સિલિન્ડરની સંખ્યા અંગે પણ ફેરફાર કરી શકો છો. ગેસ સિલિન્ડરના સ્માર્ટ ચીપ લગાવવા માટે આવશે, જેના દ્વારા વિતરણ માહિતી મેળવી શકાશે. તમને જણાવી દઈએ કે હાલમાં જે આ નિયમો ફેરફાર લઈને એક તારીખ પણ સામે આવી રહી હતી, જેમાં બાદ 27મી એક કે સરકારી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ વખતે હજુ સુધી કોઈ જાહેર થઈ નથી.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સામાન્ય માણસને 10,000 રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારોને 10,000 રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે 50,000 રૂપિયા મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતને બનાવ વધી રહ્યા છે, જ્યારે ગુજરાત સરકારે એક મહત્વનો જારી કરી છે, જેમાં મુજબ રાજ્ય કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ અકસ્માત ઇજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવે છે. રાજ્ય સરકાર તરફથી 50,000 રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને 18 કલાક 48 કલાકની જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે છે. તેમને જીવ પણ બચાવી જાય તેવું હેતુ સરકાર રકમ સીધી હોસ્પિટલને જ આપે છે. વધુ આગળ વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો તમારા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવતો. Reserve Bank of India RBI ATM interchange fee વધારવાની મંજૂરી આપી દીધી છે, જે 1 મે 2025થી લાગુ થશે. રોકડ ઉપાડ માટે ફી 17 રૂપિયાની જગ્યાએ 19 રૂપિયા થશે. બેલેન્સ ચેક કરવા માટે 100 રૂપિયાની જગ્યાએ 7 રૂપિયા થઈ જશે. Interchange fee ATM interchange fee charge છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે, જ્યારે અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે યુરિયા ખાતરમાં 50% સબસિડી, નેનો યુરિયા સહાય યોજના. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે થોડા દિવસો પહેલા ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. તે આંતરરાષ્ટ્રીય અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ તે દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી હતી. તેમના ખેડૂતો માટે નેનો યુરિયા માટે 50% સબસિડી આપવાની યોજનાઓ પ્રારંભ કરાયો હતો. તે અમિત શાહે નાણાકીય વર્ષ 2024 અને 25 માટે સહકારી એમસીઆર 2 યોજનાઓ હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયા ખરીદી શકવા માટે 50% સબસિડી આપવાની યોજનાઓ પ્રારંભ કરાયો છે. જ્યારે આ કાર્યક્રમ સહકારી મંત્રી અમિત શાહ અંતે 3 ખેડૂતોને નેનો યુરિયાની કીટ પણ આપવામાં આવી હતી. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓને 2 લાખ રૂપિયાની ભેટ. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ સુધી લોન આપવામાં વ્યવસ્થા કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને 307 વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ, દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સાજ દરેક પ્રકારના વ્યવસાય માટે 2 લાખ સુધીની લોન પણ આપવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે લિંક. આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. મંગળવારે કેન્દ્રીય ચૂંટણી પંચ અને ગૃહ મંત્રાલય વચ્ચે યોજાયેલી બેઠકમાં આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંકને લીલી ઝંડી આપવામાં આવી હતી. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશકુમારના નેતૃત્વમાં ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીર સિંહ સંધુ, ડોક્ટર વિવેક જોશી સાથે આજે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા સચિવ બેઠક યોજી હતી, જેમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. વધુ આગળ વાત કરીએ કે ભારત સરકારનો મોટો નિર્ણય, પાકિસ્તાન સાથે સિંધુ જળ કરાર રોકાયો. 48 કલાકમાં પાકિસ્તાનને ભારત છોડવા અલ્ટિમેટમ. પાકિસ્તાનનો હજ વિઝા પણ રદ કરાશે. ભારત પાકિસ્તાનની દૂતાવાસ બંધ, અટારી ચેકપોસ્ટ બંધ કરાઈ. દેશવાસીઓની લાગણી પાકિસ્તાન પર થાય સર્જિકલ સ્ટ્રાઇક. છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતોને મળશે 30,000 રૂપિયા સહાય. સરકાર ખેડૂતોના હિતનું ખૂબ જ ધ્યાન રાખે છે, એટલા માટે સરકાર પણ તેમના માટે વિવિધ પ્રકારની યોજનાઓ લાવે છે, જેથી ખેડૂતોને મહત્તમ લાભ મળી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા દેશના કરોડો ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાની લાભ મળે છે. રાજસ્થાન સરકારે ખેડૂતોને લગભગ પ્રોત્સાહન રકમ આપવાની યોજનાઓ જાહેર કરી છે. તમને જણાવી દઈએ કે રાજસ્થાનમાં બળદોની સંખ્યા ઝડપથી ઘટી રહી છે અને આ બાબતે ધ્યાનમાં રાખીએ કે રાજસ્થાન સરકાર બળદની જોડી સાથે ખેતી કરવા માટે 30,000 રૂપિયાની સહાય અલગથી આપતી હતી. આ રીતે તમને લાભ મળશે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ રાજસ્થાનના પસંદગી ખેડૂતોને જ મળે છે. યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતો તેમના નજીકના ઈ મિત્ર પર જઈ શકે છે અથવા તેમને રોજ કિસાન સારથી પોર્ટલ દ્વારા અરજી કરી શકે છે. અરજી કર્યા પછી તમને ઇસ્રો ઓપરેટર તરફથી અરજીની રસીદ મળશે.
Yeah.